ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ ડી જાડેજા દ્વારા પેશકદમીકારો સામે લાલ આંખ કરતા વેરાવળ તાલાળા રોડ ઇણાજ ચોકડી પાસે બંને બાજુ આવેલા પંદર હજાર સ્ક્વેર ફૂટ વિસ્તારના વાણિજ્ય દબાણો બાબતે તાકીદ કરતા લોકોએ સ્વૈચ્છાએ દબાણો દૂર કર્યા. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વેરાવળ તાલાળા રોડ ઇણાજ પાટિયા ખાતે રસ્તાની બંને બાજુ સામાજિક વનીકરણની જમીનમાં વાણિજ્ય હેતુના દબાણોના કારણે રસ્તાની બંને બાજુથી પસાર થતા પાણીના વહેણમાં અવરોધાતા ચોમાસાની ઋતુમાં રસ્તા પર ભારે પ્રમાણમાં પાણી ભરાવાની સમસ્યાના કારણે રસ્તા પરનો વાહન વ્યવહાર ખોરવાઈ જવાની સમસ્યા ઉદ્ભવતી હતી. જેથી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ ડી જાડેજા દ્વારા આ સમસ્યાના કાયમી નિરાકરણ સારું આ વહેણ પરના વાણિજ્ય દબાણો દૂર કરવા સૂચના આપતા અધિક નિવાસી કલેક્ટર શ્રી રાજેશ આલના માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા જિલ્લા ઇણાજ પાટિયાએ આવેલ કુલ બેતાલીસ દુકાન ધારકોને નિયમોનુસાર નોટિસ આપતા દુકાનધારકો દ્વારા સ્વેચ્છાએ પંદર હજાર સ્ક્વેર ફૂટનું દબાણ દૂર કરવામાં આવેલ છે. ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
ઇણાજ ચોકડી જે આપણે કહીએ છીએ ત્યાં આરએનબી અને ફોરેસ્ટની જગ્યામાં કુલ બત્રીસ દબાણદારોએ બેતાલીસ દુકાન પંદર હજાર ચોરસ ફૂટ જેટલું અંદાજિત દબાણ એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું અને એ વોટરવેમાં પણ ડિસ્ટર્બન્સ એક ઊભું કરતું હતું. એટલે અમે ફોરેસ્ટ અને આરએનબી બેને સૂચના આપી હતી કે ભાઈ, આ તમે તાત્કાલિક એ લોકોને નોટિસ આપો અને અમે અમારા સંકલનમાં એ દૂર કરાવશું. નોટિસ ગયા પછી દુકાનદારોએ સ્વેચ્છાએ મને રૂબરૂ મળવા આવ્યા હતા અને એ લોકોએ કીધું કે અમે આ દબાણો છે અમારી રીતે અમે દૂર કરી દઈશું અને એ લોકોએ દબાણો દૂર કરવાનું ચાલુ કરી પણ દીધું છે અને મોટાભાગે કાલ સાંજ સુધીમાં એ દબાણો દૂર સ્વેચ્છાએ થઈ જશે.